હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પંદર મે બે હજાર પચીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Mahuva market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર સો નંગના ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો સાત. રાયડો એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ. એરંડા એક હજાર ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. ચણ્યા આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી. સોયાબીન પાંચસો બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એક્યાસી. તુવેર સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ. મગ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બ્યાસી. મેથી ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. જુવાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો વીસ રૂપિયા. બાજરી ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો સિત્તેર. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ. તલ કાળા બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો નવ્વાણું. ડુંગળી સફેદ પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો અઠ્યોતેર. ડુંગળી લાલ ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પાંચ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો તોતેર. મગફળી આઠસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચાણું. જીરું ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ઓગણ્યાસી. એરંડા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બત્રીસ. ચણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સત્યોતેર રૂપિયા. મેથી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયા. ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો અઠ્યોતેર રૂપિયા. વરિયાળી એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ચાલીસ. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણચાલીસ. મગફળી નવસો બોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બત્રીસ. જીરું ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને અઠ્યાસી રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. એરંડા એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર. વટાણા પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ રૂપિયા. સોળી એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો. વાલ દેશી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. રાજમા છસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. કળથી પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચાસ. ચણ્યા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છ રૂપિયા. ચણ્યા સફેદ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો અગિયાર. તુવેર એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. અડદ એક હજાર એકસો અડસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નવ રૂપિયા. મગ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંચાણું.
સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સત્યાવીસ રૂપિયા. જુવાર સફેદ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પચાસ રૂપિયા. અજમો નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છેતાલીસ. સુવાદાણા નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ. ધાણા એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. તલ સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંત્રીસ. તલ કાળા ત્રણ હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા પૂરા. વરિયાળી એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. રજકા બીજ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એંસી. ગુવાર ગમ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સોતેર રૂપિયા. મેથી આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. મરચાં સૂકા પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. લસણ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. ડુંગળી લાલ ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન ચારસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બાવીસ. ઘઉં ટુકડા ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અઠ્યાવીસ. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નવ્વાણું. કપાસ એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બાવન. જીરું ત્રણ હજાર નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને બોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. રાયડો નવસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી. એરંડા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છત્રીસ.
વાલ દેશી ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી રૂપિયા. શેણા સફેદ એક હજાર છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એક્યાસી. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા. તુવેર આઠસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. સોળી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એક રૂપિયો. મેથી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ. અડદ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એક્યાસી. મગ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાણું. મકાઈ ચારસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. બાજરો ત્રણસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. ધાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એક રૂપિયો. તલ સફેદ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકસઠ. લસણ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. ડુંગળી સફેદ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને બાસઠ રૂપિયા. ડુંગળી લાલ એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છવ્વીસ રૂપિયા. મરચાં સૂકા ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. ઘઉં લોકવન ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છપ્પન રૂપિયા. પછી વાત કરીશું મગફળી સાતસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. કપાસ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છત્રીસ. જીરું ત્રણ હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Unjha market yard na bajar bhav.
રાયડો એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા. સુવાદાણા એક હજાર ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને વીસ રૂપિયા. ઈસબગુલ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો અગિયાર. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને બાવન રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર એકસો ને પંચાવન. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને એક રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.